100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. દિવાળી ઓફરમાં AP vlog creator દરેક સબસ્ક્રાઇબ મિત્રને આપી રહ્યું છે 100. કરવાનું એટલું રહેશે કે સવાલ આપેલા હશે વિડીયોમાં, તો તેના તમારે સાચા જવાબ આપવાના છે. મિત્રો, એક વિડીયોની અંદર, એક વ્લોગ વિડીયોની અંદર બે પ્રશ્ન મૂકવામાં આવશે, એના સાચા જવાબ તમારે આપવાના છે. કાલે છે 10 તારીખ, તો 10 તારીખથી આપણે શરૂ કરવાનું છે, એટલે 20 તારીખ સુધી 10 વિડીયા. 10 વિડીયામાં પ્રશ્ન થાય 20, તો 20 પ્રશ્નના તમારે સાચા જવાબ આપવાના છે. જો 20એ 20 પ્રશ્નના તમે સાચા જવાબ આપેલા હશે તો તમને 21 તારીખે તમારા નંબર ઉપર ફોનપેમાં 100 રૂપિયા નાખવામાં આવશે. તો મિત્રો, સમય અનુસાર કોમેન્ટ લેવામાં આવશે. જેની કોમેન્ટ વિડીયો નાખતા પહેલાં આવેલી હશે, જેના કોમેન્ટમાં સાચા જવાબ હશે એની કોમેન્ટ આપણે લેવામાં આવશે. પાછળથી બીજા સાચા જવાબ હશે તો એ લેવામાં આવશે નહીં. અને 20એ 20 પ્રશ્નમાં પહેલાં જ કોમેન્ટ આવેલી છે અને સાચા જવાબ આવેલા હશે એની કોમેન્ટ લેવામાં આવશે. અને 21 તારીખે આપણે 100 રૂપિયા ફાઇનલ માં ચામુંડાની કસમ નાખી દેવામાં આવશે. જે પણ ભાઈને સાચા જવાબ હશે, વિજેતા બનશે તેને. દિવાળી ઓફર મિત્રો ખાસ લઈને આવ્યા છીએ, તો અમને સપોર્ટ પણ કરતા રહેજો. તો મિત્રો, શરત એમાં એટલી રહેશે કે AP vlog creator ને સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ અને પ્રશ્નના જવાબ 20એ 20 આવેલા હોવા જોઈએ. તો મિત્રો, અમે દિવાળી નજીક આવી રહી છે એના પ્રમાણે એક ઓફર લઈને આવ્યા છે. તો મિત્રો, અમારી ચેનલને સપોર્ટ કરવા વિનંતી. અને આપણે દિવાળી પૂરી થાય તો ઓફર તો ચાલુ જ રાખશું. 10 દિવસે 100 રૂપિયા ગમે તેના જે વિનર બનશે એના ખાતામાં નાખી દઈશું. અને હવે આપણે રોજ ડેલી વ્લોગ આવશે, કંઈ પણ આવશે, મજા આવશે મિત્રો જોવાની, હસી મજાકના પણ આવશે. અને 1000 સબસ્ક્રાઈબ થઈ જશે એટલે આપણે ફેમિલી વ્લોગ પણ બનાવવાનું શરૂ કરીશું. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચલો શરૂઆત આ વ્લોગ વિડીયોથી જ કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે આપણા આજના નવા વ્લોગમાં. આજે લગભગ 3 વાગી ગયા છે અને હવે આ ખેતર પડ્યું છે તો એમાં ઢોરા છોડવાના છે. અમે ઊભા જોવા ઢોરા. તો મિત્રો, હવે ઢોરા છોડવાના છે, આપણે છોડી દઈએ. આખો દિવસ સાર છે. હમણાં 2-4 દિવસથી તો સાર વાઢી નાખવાનું થતું જ નહીં, કેમ કે ખેતરમાં પડ્યું ઘણું નકામું કામ ખોડ ઉગેલું છે, તો એ ઢોરા પડ્યા પડ્યા ગાધા જાય છે, એટલે સારનો તો ચિંતા નહીં. હમણાં 3 વાગી ગયા છે અને હવે છોડી દઈએ. જો ઊભા સામા ઢોરા, વારા પરથી એક એક છોડી દઈએ. પેલી આપણે આને છોડીએ. સરવા જવું છે ને? હા, દોરડું હવે તો હળી ગયું છે, પછી આને છોડી આવે. આ પણ વાટી કરી નાખીએ.
હવે આનો વારો છે છેલ્લો. આને પણ છોડી દીધી. હવે એક ગાય બાકી રહી છે, એને વાઢી નાખવું પડશે. ખૂબ જ ઉડે છે એટલે એને છોડશે નહીં. જો ઘરે ઊભી મમ્મી, હું બતાવી દઉં. એને લીલી સાર વાઢીને નાખવી પડશે. આ.